નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ પ્રસંગ પાર્ટી પ્લોટ 2 ઇન્દોર રોડ ખાતે ગરબાનો આયોજન ઠાકોર મહાકાલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું, જેમાં ખેલૈયાઓએ બહુ મોટી સંખ્યામાં ભાગ લીધો અને જે સારા ગરબા રમે તેઓને ગિફ્ટ આપવામાં આવ્યો.
દાહોદ વાસીને મારા જય માતાજી. શ્રી ઠાકોર મહાકાલ ગ્રુપ જે આયોજન પ્રસંગ પાર્ટી પ્લોટ 2માં જે આયોજન કરવામાં આવ્યું છે, મારા દાહોદની જનતાને અપીલ કરવા માંગુ છે કે અહીંયા સુરક્ષા ગરબા રાખવામાં આવેલા છે. ફેમિલી સાથ તમે અહીંયા પધારજો. તમારી પૂરતી સુરક્ષા અમે અહીંયા રાખેલી છે. તમારી કોઈ પણ જાતની સુરક્ષામાં કોઈ કમી નહીં આવવા દઈએ એની અમે બાંયધરી આપીએ છીએ અને ઠાકોર ગ્રુપની સંપૂર્ણ જવાબદારી અમારી છે. અને બાજુમાં મોટું પાર્કિંગ બી છે અને અલગ અલગ દિવસ રોજ અમે અલગ અલગ ગિફ્ટની રીતે જે ખેલાડીઓ સારું એમ છે એનું ગિફ્ટ બી આયોજન અમે કરવામાં આવ્યું છે. અને આવતીકાલે બી અમે જે ખેલાડીઓ આવશે એમને અલગ અલગ જાતનું ગિફ્ટ આપી એમનું સ્વાગત કરવામાં આવશે. ફરી બીથી દાહોદની જનતાને અહીંયા પધારવા માટે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય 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 અંબે!
મારી અંબે! બોલ મારી અંબે!
જય જય અંબે!
જય જય અંબે!
જય મારી અંબે!
જય જય અંબે!
બોલ મારી અંબે!
બોલ મારી અંબે!
જય જય અંબે!